ખેડા એલસીબી પોલીસે ખેડા જિલ્લાના માતર તાલુકાના સોખડા ગામના ડેન્ટિસ્ટ ડૉક્ટર પાર્થ મનોજભાઈ શર્માની ધરપકડ કરી છે. આ ડૉક્ટર પાર્થ મનોજભાઈ શર્મા લગભગ એક હજાર ને તોતેર વખત મિન્ટ્રા ડિઝાઇન કંપનીમાંથી નાઇકી બ્રાન્ડેડ બૂટ મંગાવતા હતા અને આ બૂટ ઓરિજિનલ બૂટનું તેઓ વેચાણ કરતા હતા. તેઓના ખાસ આ બૂટ મંગાવવા પાછળનો આશય એવો હતો કે તેઓ વારંવાર કેશ ઓન ડિલિવરી, એટલે કે ડિલિવરી વખતે જ કેશ આપતા, ત્યારબાદ બહારથી ડુપ્લિકેટ નાઇકી બ્રાન્ડેડ કંપનીના બૂટ મંગાવી અને તે કંપનીને પરત આપતા હતા. આવું આ ડૉક્ટરે એક હજાર તોતેર વખત કરતા કુલ ચોર્યાસી લાખનો મુદ્દામાલ આ કંપનીને ડુપ્લિકેટ સ્વરૂપે પરત આપ્યો હતો. આ બાબતે કંપનીને જાણ થતાં તેમને આ ડૉક્ટર પાર્થ મનોજભાઈ શર્મા વિરુદ્ધ પોલીસે ફરિયાદ કરતા એલસીબી પોલીસ ખેડાએ તેમની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.